મા ખોડલની આસ્થાનું પ્રતીક એવું Khodaldham મંદિર Kagvad ખાતે છેલ્લા 31 તારીખથી આજ સુધી Ranpariya Parivar Jamnagar થી અહીં માતાજીની શરણે પોતાના ન્યાય માટે અને છેલ્લા કેટલાય સમયથી, કેટલાય મહિનાઓથી, કદાચ કેટલાય વર્ષોથી પોતે પીડિત છે અને અવારનવાર ન્યાયની રજૂઆત ઘણા બધા પ્લેટફોર્મ પર કરી, ત્યાર પછી એકમાત્ર માતાજીનું શરણે કદાચ એમને આવવું પડે એવી આસ્થા સાથે Khodaldham ખાતે 31 તારીખથી પોતાના ન્યાય માટે બેસેલા છે. આજે Khodaldham ના ચેરમેન અને Khodaldham ના ટ્રસ્ટીઓ નરેશભાઈની અધ્યક્ષતામાં આ લોકો સાથે મિટિંગ થઈ અને એમાં પરિવારે પોતાની મુખ્ય ત્રણ માંગણીઓનું નિરાકરણ કરવા માટે નરેશભાઈ પટેલને, ચેરમેન સાહેબને રજૂઆત કરી અને એની સામે આખું એ ટ્રસ્ટીગણ અને પાટીદાર સમાજના બધા જ આગેવાનોએ બાહેધરી આપી કે આવનારા સમયમાં જે પણ પ્લેટફોર્મ પર યોગ્ય રજૂઆત કરવાની હશે, સમાજ સાથે આવશે. સમાજના ટ્રસ્ટીઓ એટલે Khodaldham મંદિરના ટ્રસ્ટીઓ અને બધા જ પરિવારની સાથે સતત હંમેશા રહેશે જ્યાં સુધી ન્યાય નહીં મળે, એટલે એવી બાહેધરી આપી છે. અને એમની એક દિવસમાં બે ટાઈમ માતાજીની આરતી લેવાની એક બાધાના રૂપે અહીં બેઠેલા છે, જેનાથી સંસ્થાની સામે કોઈ પણ પ્રકારનો બાધ નથી કે કોઈ પણ પ્રકારનો દ્વેષ નથી એવી લાગણી સાથે પરિવાર અહીંયા બેસેલો છે. એટલે આપના માધ્યમથી પણ કહેવા માંગીશ કે સંસ્થા એ માતાજીની આસ્થાનું કેન્દ્ર છે અને અહીં કોઈ પણ પરિવાર ન્યાય માટે આવે ત્યારે એ સંસ્થાની જવાબદારી છે અને એમની બધી જ માંગણીઓને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની બાહેધરી આજે માનનીય નરેશભાઈએ આપેલી છે.
આજરોજ શ્રી નરેશભાઈની અધ્યક્ષતામાં અમને અહીંયા બધા ટ્રસ્ટીઓની હાજરીમાં બોલાવવામાં આવ્યા હતા અને અમારી જે ત્રણ માંગણીઓ છે કે જે મારા બાપુજીને માર મારવામાં આવ્યો અને જે પણ પોલીસ બ્રુટાલિટીનો ને પોલીસ દમનનો અત્યાચારનો આજ વર્ષોથી અમે તકલીફમાં છીએ, એ બધી અમે અમારી રજૂઆત કરી, અમને શાંતિથી સાંભળ્યા છે. અમે પરિવાર જ છીએ, એટલે એ પણ એક વસ્તુ આજે આ મીડિયાના માધ્યમથી હું એ જ ફરી ફરીને પાછી કહું છું કે અમે આ અહીંયા એની સામે નથી બેઠા, અમે માતાજીની શરણે બેઠા છીએ અને અમે અમારા પરિવારમાં બેઠા છીએ. હા, અમને તકલીફ છે, પણ અમને Jamnagar જિલ્લામાં તકલીફ છે, એટલે અમે અહીંયા અમારી સુરક્ષા ખાતર અમને અમારી રજૂઆત કરવા માટે બહુ જ શાંતિથી અહીંયા બેઠા છીએ. અને અમને અહીંયા બાંહેધરી આશ્વાસન અને અમને અમારા પરિવારમાં હવે અમને ખાતરી છે કે અહીંયા જે ટ્રસ્ટી મંડળ અને નરેશભાઈએ જે કીધું એ રીતના કે એમનો અમારી જે માંગણી છે એ એમને અમને કીધું છે કે 100% અમે અમારા પૂરા પ્રયાસો કરશું અને જ્યાં સુધી સરકારમાં કે જે માધ્યમના જે પ્લેટફોર્મ પર લઈ જવાનું થશે એ અમે આખો પરિવાર આપણે મળીને કરશું. હું Khodaldham ને મારો પરિવાર જ માનું છું અત્યારે, પણ જ્યાં સુધી આ નિર્ણય નથી આવતો ત્યાં સુધી મારી જે માનતા છે કે અમે બે વાર અહીંયા દર્શન કરશું, તો અમે ત્યાં સુધી અહીંયા પરિસરમાં અહીંયા મા ખોડિયારના આશરે જ છીએ, Khodaldham ના આશરે જ છીએ. અમે એક શબ્દ એમાં છે ને, છાવણી ન રાખતા, એ અમારો અત્યારે અમારું ઘર છે અહીંયા, બરાબર, અમે ત્યાં જ છીએ જ્યાં સુધી અમે અમારા ઘરમાં સુરક્ષિત છીએ અને અમે અહીંયા બેઠા છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.